રાજ્યમાં વરસાદને લઈને ફરી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આજની તારીખ ત્રણ જુલાઈ બે હજાર ને પચીસ અને આજનો વાર ગુરુવાર. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર અત્યારે ઓચિંતાનો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની ઝડપો અત્યારે બદલાઈને ગુજરાત સાથે ટકરાતી હોય તેમ ભેજયુક્ત પવનો અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારો ઉપર આ ભયંકર પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી યપર સર્ક્યુલેશન એરિયાનો નવો ઘેરાવો ગુજરાતમાં સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ નવી સિસ્ટમની અસરોના કારણે ગુજરાત ઉપર આજથી લઈને આવનાર પાંચ દિવસ સુધી હજી પણ ભારેથી અતિ ભયંકર વરસાદના નવા ખતરાને લઈને ગુજરાત માટે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઓચિંતાના મોટા પલટાવની સાથે ગુજરાતમાં હવેથી મેઘતાંડવ વરસતું હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર નદી નાળા છલકાતા હોય તેવા તોફાની વરસાદની શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. હાલ અત્યારે ગુજરાત ઉપર બે સિસ્ટમનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે, જેમાં એક સિસ્ટમ અત્યારે રાજસ્થાનના વિસ્તારોમાં સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. બીજા નંબરની સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર બનીને આ નવી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારથી હૈદરાબાદ, બેંગલવીના વિસ્તારથી મુંબઈના વિસ્તારોની અંદર અને ધાનબડના ક્ષેત્રથી લઈને અલ્હાબાદ, ગ્વાલિયર, જોધપુરના વિસ્તારથી ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસતો જોવા મળવાનો છે મુશળધાર વરસાદ. ઉત્તરીય ભારતના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની અસરના કારણે ગુજરાતના કયા કયા પંથકમાં અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ ટોળાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર માછીમારોને પણ આગામી બે દિવસ માટે દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી પ્રમાણે વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર અતિ ભયંકર વરસાદ ગુજરાતની અંદર વરસતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાને લઈને ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ ગુજરાતની અંદર વરસાદનું જોર વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર અત્યારે મજબૂત સિસ્ટમના ઘેરાવા સક્રિય બનીને અસરો દર્શાવતા હોય તેમ ગુજરાત ઉપરથી નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇનો પસાર થતી જોવા મળી રહી છે. નવી સ્ટ્રફ લાઇનોની અસરોના સાથે ગુજરાતમાં વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં આવનારી કલાકોની અંદર ગુજરાતમાં કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ગુજરાતના પંથકની અંદર થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુરના વિસ્તારોની અંદર, મહેસાણાના ક્ષેત્રથી હિંમતનગરના વિસ્તારમાં ભારેથી લઈને અતિભયંકર વરસાદ વરસવાને લઈને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર ભારે વરસાદની મોટી આગાહી અને હાલ અત્યારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી આ નવી સિસ્ટમ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લામાંથી ગુજરાતમાં નવી સિસ્ટમ પ્રવેશ કરતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમોની અસરો વધતી હોવાને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને હાલ મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું ભારે દબાણ અને અત્યારે ભયંકર જોર વધતું હોય તેવા દ્રશ્યો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભયંકર દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. જેમાં આવનારી કલાકોની અંદર ધોળકાના વિસ્તારથી મહેમદાબાદના ક્ષેત્રોમાં, ડાકોરના વિસ્તારથી બાલાશિનોર, કપડવંજના વિસ્તારથી અહેમદાબાદના પંથકમાં, ગોધરાના વિસ્તારથી લઈને આણંદના ક્ષેત્રની અંદર, બોરસદના વિસ્તારથી તારાપુર, ખંભાતના વિસ્તારથી વડોદરા, ચાંપાનેરના વિસ્તારથી બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારથી લઈને સરહદીય જિલ્લાઓ એટલે કે દાહોદના પંથકથી લઈને લુણાવાડાના વિસ્તારને મહીસાગરના વિસ્તારોની અંદર પણ અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર વિરામ બાદ નવી સિસ્ટમ અત્યારે સક્રિય બનતી હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાની નવી આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે આવનારી ત્રણ કલાકમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ચોમાસું ભયંકર સ્વરૂપ ધારણ કરતું હોય તેમ મુંબઈના વિસ્તારમાંથી ચોમાસું અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પ્રવેશ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે અનેક જિલ્લામાં વાવણી લાયક વરસાદ પડતો જોવા મળી રહ્યો છે.
વાપીના વિસ્તારથી વલસાડ, સાપુતારાના પંથકથી આહવાના વિસ્તારમાં, વનસાડાના ક્ષેત્રથી લઈને બીલીમોરાના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. નવસારીના પંથકથી લઈને વ્યારાના ક્ષેત્રમાં, બારડોલીના વિસ્તારથી લઈને સુરતના સંપૂર્ણ પંથકોમાં, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રોથી લઈને રાજ્યની અંદર ડેડિયાપાડાના તટીય ક્ષેત્રોની અંદર, સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના દરિયાઈ કાંઠાના બંદરના વિસ્તારથી લઈને જાંબુસરના પંથકમાં, કરજણથી ડભોઈના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના તમામ અને તમામે તમામ જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ફરી એકવાર નવી સિસ્ટમની અસરના કારણે કંઈક નવાજૂની થવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે વરસાદ વરસવાનો મોટો ખતરો દક્ષિણીય ગુજરાતના જિલ્લા ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને અરબ સાગરના વિસ્તારમાંથી તોફાની પવનોની તીવ્રતા અત્યારે ગુજરાત તરફ પોતાની દિશા બદલતી હોય તેવા અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગરના પંથકથી ભાણવડ, પોરબંદરના તટીય વિસ્તારોથી લઈને જૂનાગઢના વિસ્તારમાં, વેરાવળના વિસ્તારથી ઉના, મહુવાના વિસ્તારથી અલંગ અને ભાવનગરના તટીય વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું હોય તેમ આવનારી કલાકોમાં અમરેલી, ગોંડલ, રાજકોટના વિસ્તારથી ચોટીલા, જસદણના પંથકથી બોટાદના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબીના સંપૂર્ણ ક્ષેત્રોમાં ઓચિંતાના પલટાવની સાથે સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારમાં મોટા પલટાવની સાથે આવનારી ત્રણ કલાકમાં ભારે વરસાદના ખતરાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભાવનગર, બોટાદની સાથે ચોટીલા અને સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને અમરેલીના જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાકમાં ભારે વરસાદ વરસતો હોય તેમાં દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘતાંડવ દર્શાવતો જોવા મળવાનો છે. કચ્છનું હવામાન પણ બદલાતું જોવા મળી રહ્યું છે. કચ્છ ઉપર પણ અત્યારે નવી નવી સિસ્ટમોની અસરોના કારણે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. લખપતના ક્ષેત્રથી ખાવડ, રાપરના વિસ્તારથી ગાંધીધામ, માંડવીના વિસ્તારથી બાડેલી અને નળિયાના વિસ્તારોની અંદર આમ કચ્છની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે સાથે કરાચીના વિસ્તારમાંથી આગળ વધી રહેલી વરસાદીય સિસ્ટમ અત્યારે કચ્છ સાથે અથડાતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકથી લઈને આવનારી ચોવીસ કલાકમાં ગુજરાત ઉપર ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. તોફાની પવનોની તીવ્રતા અને સિસ્ટમની મજબૂત ઘાત અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે, જેના કારણે આજે ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં દર્શક મિત્રો, ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ, કચ્છની અંદર ભારે વરસાદ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ એક સિસ્ટમ અત્યારે રાજસ્થાનના વિસ્તારથી ગુજરાત તરફ, બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. બંને સિસ્ટમોની અસરોના કારણે ગુજરાતની અંદર હવેથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય તેમ આજથી લઈને ગુજરાતની અંદર આવનારી આઠ તારીખ સુધીની અંદર સતત ગુજરાતમાં ભારેથી અતિભયંકર વરસાદ વરસતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતની અંદર જોવા મળવાના છે.